Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujarati. આજે આપણે બનાવવાના છીએ ચના દાલ ફ્રાય તડકા. તો મિત્રો, આ રેસીપીને આપણે ફટાફટથી ડાયરેક્ટ કુકરમાં જ બનાવવાના છીએ. આપણે દાળ દાળ પલાળવી, દાળ બાફવી અને પછી દાળને વઘારવી એ રીતની કશી જ પ્રોસેસ આપણે નહીં કરીશું અને તો પણ એકદમ સરસ ઢાબા પર કે રેસ્ટોરન્ટમાં મળતી હોય એવી ડબલ તડકા દાળ ફ્રાય આપણે ચણાની બનાવીને રેડી કરીશું. તો શરૂ કરીશું. ચણા દાળ ફ્રાય બનાવવા માટે અહીંયા મેં ચણાની દાળ છે તેને આપણે અડધા કલાક પહેલાં જ પલાળી રાખી હતી. જો તમારી પાસે સમય ન હોય તો તમે વીસ મિનિટ જેવો પણ જો ગરમ પાણીમાં પલાળી દેશો તો આસાનીથી તે પલળી જશે. હવે જ્યારે આપણે દાળને ડાયરેક્ટ કુકરમાં બનાવવાના છીએ તો આપણે તેને વઘાર કરીને જ મૂકીશું. તો વઘાર કરવા માટે અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ મૂક્યું છે. અડધી ચમચી આપણે રાઈ અને અડધી ચમચી જીરું મૂકીશું. સાથે જ અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. બધી જ વસ્તુ આપણે તેલ ગરમ થાય પછી જ ઉમેરીશું અને રાઈ અને જીરું ફૂટવા લાગે એટલે આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. તો આ રીતે ડુંગળીને આપણે ઝીણી સમારવાની છે. સાથે જ આપણે બે ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી લીધી છે. બધી જ વસ્તુને આપણે સાતળી લેવાની છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ વસ્તુ બળે નહીં, નહીંતર દાળમાં જે છે તે ડુંગળી અથવા લસણનો દાજિયાનો ટેસ્ટ આવશે. અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું અને સાથે જ એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે જો તીખું ખાતા હો તો તમે કાશ્મીરી મરચાંની જગ્યાએ સાદું મરચું પણ ઉમેરી શકો છો. એક મીડિયમ સાઇઝનું ટમેટું ઝીણું સમારીને ઉમેરી લઈશું અને આ રીતે બધો જ વઘાર છે તે ખૂબ સારી રીતે સાતળી લઈશું. વઘાર સરસ સતળાઈ જાય, ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે આપણે આ રીતે જે પલાળેલી દાળ છે તેને ઉમેરી દેવાની છે અને દાળને પણ આપણે બે મિનિટ જેવું સરસ એવું સાતળી લઈશું. આ રીતે દાળને સરસ સાતળી લેવાથી દાળ પર એક ક્રિસ્પીનેસ આવી જાય છે અને દાળ આપણી ખૂબ જ સારી બનીને રેડી થાય છે. તો અહીંયા મેં દાળ અને વઘારને સારી રીતે મિક્સ કરી લીધા છે અને હવે આપણે તેમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તમારે જે રીતે ક્વોન્ટિટી વધારે ઓછી કરવી હોય તમે એ રીતે ઉમેરી શકો છો. અહીંયા મેં એક કપ દાળ પલાળી હતી તો તેની સામે હું બે કપ જેટલું પાણી રેડીશ. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક મોટી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર ઉમેરવાનો છે. બધી જ વસ્તુ મિક્સ કરી અને આપણે તેનું કુકરને ઢાંકણ બંધ કરી દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દાળને પહેલાંથી બાફી નથી અને ડાયરેક્ટ જ વઘારી છે, તો પણ આપણી જે ચણા દાળ ફ્રાય છે તે પરફેક્ટ એવી બનીને રેડી થશે. અહીંયા મેં કુકરને બંધ કરી લીધું છે. ત્રણ વિસલ આપણે થવા દઈશું અને કુકર ઠંડુ પડે એટલે આ રીતે ચેક કરી લઈશું. મિત્રો, દાળ ફ્રાયમાં દાળ છે તે આ રીતે આખી આખી જ હોય છે, એકદમ બફાઈ ગયેલી, પરંતુ તે મેશ નથી થઈ જતી હોતી. તો આ રીતની જ દાળ ફ્રાય ખાવામાં સારી લાગે છે. તો આ તમે જોઈ શકો છો કે એકદમ સરસ મેશ થઈ જાય છે, પરંતુ તું એકદમ ઓગળી નથી ગઈ. તો હવે આપણે જ્યારે ડબલ તડકા દાળ ફ્રાય બનાવી રહ્યા છીએ તો બીજો તડકો લગાવી દઈશું. તો બીજો વઘાર કરવા માટે અહીંયા મેં કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. ઘી ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું, એક ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરીશું, સાથે જ એક નાની સાઈઝની ડુંગળીને ઝીણી સમારીને ઉમેરી લેવાની છે. એક લીલા મરચાંની સ્લાઈસ ઉમેરી દઈશું, સાથે જ આપણે હિંગ ઉમેરવાની છે અને બધી જ વસ્તુને સરસ એવું સાતળી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગેસની ફ્લેમ મીડિયમ હોવાથી ડુંગળી કે મરચાં કંઈ પણ દાઝ્યું નથી. તો આ રીતે જ આપણે જ્યારે વઘાર કરીએ ત્યારે બહુ જ પેશન્સ સાથે આપણે ગેસની ફ્લેમને ધીમી રાખીને જ વઘારને થવા દેવાનો છે. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને ફરીથી વઘારને સરસ એવો સાતળી લઈશું. અહીંયા મેં એક ચમચી જેટલું ઝીણું સમારેલું ટમેટું પણ ઉમેરી લીધું છે, જેથી કરીને આપણે જ્યારે દાળ બનાવતી વખતે ટમેટું ઉમેર્યું હતું તે બફાઈ ગયું હશે, એટલે અત્યારે આપણે ઉમેરીશું તો ટમેટોના બાઈટ આવશે. આ રીતે તૈયાર કરેલા વઘારને આપણે બનાવેલી દાળ ફ્રાયમાં ઉમેરી લઈશું અને બધો જ વઘાર છે તે આપણે કુકરમાં ડાયરેક્ટ દાળ ફ્રાયમાં ઉમેરી લેવાનો છે અને દાળને આપણે સરસ એવું મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી ડબલ તડકા ચણા દાળ ફ્રાય બનીને રેડી છે. કુકરમાં ઝટપટથી બની જતી આ ચણા દાળ ફ્રાયની રેસીપી મિત્રો તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને તમે પણ જો દાળ પલાળી અને દાળ બાફીને પછી બનાવતા હો તો આ પ્રોસેસથી જરૂર કરજો, જેથી તમારો પણ સમય બચશે અને ફટાફટથી રેડી થઈ જશે. એન્ડમાં આપણે લીલા ધાણા ઉમેરી લઈશું અને દાળમાં આપણે ધાણાને મિક્સ કરી અને પછી દાળને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી સરસ એવી સુપર ટેસ્ટી એવી કુકરમાં બનેલી ચના દાળ ફ્રાય. તો મિત્રો, રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. જો ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આ રેસીપી વીડિયો તમે ફેસબુક પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. સર્વિંગ બાઉલમાં લઈ લઈશું અને આ દાળને તમે રોટલી પરાઠા સાથે પણ ખાઈ શકો છો અને જીરા રાઈસ સાથે પણ ખાઈ શકો છો. Thank you for watching. Like, share and subscribe.